સ્વાગત છે પાટણ શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા વેદા પાર્લર વાળાને પોલીસ બતાવવો ભારે પડ્યો પાટણ શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ વેદા પાર્લરવાળાને પોલીસને નિયમ બતાવવો પડ્યો ભારે પાટણ પોલીસની રંજાડના દિન પ્રતિદિન પાટણમાં સામે આવી રહ્યા છે કિસ્સા વેદા પાર્લર પર ગોળાની ડિશ લેવા આવેલ પોલીસને બે દિવસ પહેલાં લાઇનમાં ઊભા રહેવાનું અને ટોકન લેવાનું પાર્લરવાળા ભાઈને કહેવાનું પડ્યું ભારે ભૂપેન્દ્ર ચૌધરી નામના વેદા પાર્લરવાળા ભાઈએ ઉમેશ ચૌધરી નામના પોલીસ કર્મીને ગોળાની ડિશ લાઇનમાં મળશે તેમ કહેતા પોલીસે ગુમાવ્યો પિત્તો પોલીસે પોતાના અંગત ખારમાં વર્દીનો અને ટ્રાફિક પોલીસ વાનનો કર્યો દુરુપયોગ પાટણમાં રાત્રે અગિયાર વાગે રાત્રિ બજાર ચાલુ હોવા છતાં પણ ફક્ત વેદા પાર્લર

સિટી ટ્રાફિકવાળા કોઈ જગ્યાએ હજુ બંધ નથી કરાવતા અગિયાર વાગે આજે સિટીમાં બંધ કરવા નીકળ્યા છે પણ એવી સિટી ટ્રાફિકમાંથી આવ્યા હોય એમને અમે ગોળા માટે થઈ અને લાઇનમાં રહેવાનું એ માટે થઈ અને બંધ કરવા માટે આવ્યા હજુ